શ્રોતા મિત્રો, મહિષાસુરનો જન્મ કેવી રીતે થયો હતો અને એ રાક્ષસને પાડાના રૂપની કેવી રીતે પ્રાપ્તિ થઈ હતી, તો સાંભળો. દનુ નામના દૈત્યના પુત્ર રંભ અને કરંભ નામના બે દૈત્ય હતા. તે બે દૈત્ય પુત્રો વગરના હતા, તેમને ઓલાદ ન હતી. તેથી તેઓએ પવિત્ર પુણ્યવદ નામના તીર્થમાં પુત્ર પ્રાપ્તિ નિમિત્તે ઘણા વર્ષો સુધી ઉગ્ર તપસ્યા કરી હતી. જળમાં ડૂબીને કરંજ રાક્ષસ મહાતપ કરતો હતો અને રંભ યક્ષોની નગરી પાસે વટયક્ષિણીના નિવાસસ્થાન રૂપ રસાળ નામના એક વટવૃક્ષની છાયા નીચે અગ્નિદેવનું તપ કરતો હતો અને અગ્નિની આરાધના કરતો હતો. ત્યારે દેવરાજ ઇન્દ્રને અતિ ચિંતા થઈ અને તેઓ તેની નજીક આવ્યા. વૃતાસુરને હણનારા ઇન્દ્રે પંચદનમાં જઈ એક ઝુંડમાં વેશ ધરી કરંજનો ચરણ પકડી અને તે દુષ્ટ રાક્ષસને મારી નાખ્યો. ભ્રાતાના વધની રંભ અસુરને ખબર પડી. તેને મહાકોપ આવ્યો, ગુસ્સો આવ્યો અને પોતાના હાથથી પોતાનું માથું કાપી અગ્નિમાં હોઈ દેવાની ઈચ્છા કરી. પોતાના ડાબા હાથથી પોતાનો ચોટલો પકડ્યો અને જમણા હાથમાં તલવાર લઈ તે ક્રોધથી તપેલો રંભ રાક્ષસ પોતાનું મસ્તક કાપવા જતો હતો. તેવામાં અગ્નિદેવે તેને વાર્યો અને કહ્યું કે હે દાનવ, મૂર્ખપણાથી તું તારું મસ્તક કાપવા ઈચ્છે છે, પણ તું જાણતો નથી કે આત્મહત્યા એ મહાપાપ છે. છતાં તેઓ પાપ કરવા કેમ તૈયાર થયો છે? તને જે ઈચ્છા હોય તે વરદાન માંગી લે. મરીશ તો તારું શું હિત થશે? અગ્નિદેવની એવી સુંદર વાણી સાંભળી પોતાનો ચોટલો છોડી દીધો અને તે રાક્ષસે કહ્યું કે હે દેવતાઓના સ્વામી, જો તમે મને પ્રસન્ન થયા હો તો મને એવું ઈચ્છિત વરદાન આપો કે મને એવો પુત્ર મળે જે ત્રિલોકનો વિજય કરી શકે, શત્રુઓને પીડા આપનારો થાય, ઈચ્છા અનુસાર રૂપો ધરી શકે, મહાપરાક્રમી થાય અને સઘળા અસુરોમાં વિજયી થાય અને મોટો થાય અને દેવ દાનવ તથા મનુષ્યથી અજય થાય. તેની માગણી કબૂલ કરી અને અગ્નિદેવે કહ્યું કે જા, તારા કહેવા મુજબ તને પુત્ર થશે, તથાસ્તુ. હવે તું મરવાનું મેલી દે અને હે રંભ, તારી જે સ્ત્રીમાં ઈચ્છા હોય તે સ્ત્રીમાં તને તેવો પુત્ર થશે. પોતાના મનને આનંદ પમાડે તેવા અગ્નિના વચન સાંભળી દાનવોત્તમ અગ્નિને પ્રણામ કરી અને રળિયામણી તથા લક્ષ્મીવાળી યક્ષપુરીમાં ચાલ્યો ગયો. ત્યાં ગયા પછી તેણે બીજી સ્ત્રીઓને છોડી અને સ્ત્રીઓ સિવાય એક મનોહર અને રૂપાળી ભેંસને જોઈ તેની સાથે ભોગ કરવાનું મન કર્યું અને તે કામાતુર ભેંસ પ્રસન્ન થઈ તેમની પાસે આવી. ભાવિ યોગે રંભે તેનો સંભોગ કર્યો અને પોતાના વીર્યથી ગર્ભવતી થયેલી ભેંસને રંભ પોતાની સાથે પાતાળમાં લઈ ગયો. સજાતીય મહેશોથી પોતાની પ્યારી ભેંસનું રંભ રક્ષણ કરવા લાગ્યો. એક વેળાએ એક કામાતુર પાડો તે ભેંસની ઉપર આવવા લાગ્યો ત્યારે તેનું ભક્ષણ કરવા રંભ જાતે દોડી ગયો અને પેલા પાડાને મારવા લાગ્યો. કામાતુર અને વ્યાકુળ પાડાએ એના અણિયાળા શિંગડાથી રંભની છાતીમાં જોરથી ઘા કર્યો એટલે રંભ મરી ગયો.
જેની પછવાડે પાડો પડેલો હતો એવી એ ભેંસ પોતાના પતિના મૃત્યુથી ભયભીત થઈ અને એ વટવૃક્ષના ઝાડ પાસે આવી યક્ષોના શરણે ગઈ. કામદેવથી પીડાવાળો તથા બળવાન વેગથી મસ્ત બનેલો એ કામી પાડો પણ તે ભેંસની પછવાડે ગયો. આ સમયે એ ભેંસ અત્યંત ચીસો પાડવા લાગી અને ભયભીત થઈ ગઈ. તેની પછવાડે દોડતા પાડાને દેખીને યક્ષ લોકો તેનું રક્ષણ કરવા સારું ભેગા થઈ ગયા અને પાડા સાથે ભયંકર સંગ્રામ કર્યો. ડર લાગવાથી પાડો પોતાના પ્યારા મિત્ર રંભનો મૃતદેહ લાવીને દૂર મરણથી સિદ્ધિ સારું તેને વિધિસર ચિતામાં નાખ્યો. આ જોઈ પેલી પ્રતિવ્રતા ભેંસ પણ પતિના સાથે અગ્નિમાં પડવાની ઈચ્છા કરી. તે સતી થવાના નિશ્ચયવાળી ભેંસ ગર્ભવતી હતી, તેથી યક્ષોએ તેને અટકાવી. તો પણ ભોળી ભેંસે કોઈનું માન્યું નહીં અને પતિની સાથે અગ્નિમાં બેસી ગઈ. એ ગર્ભવતી ભેંસ મરી ગઈ ત્યારે ગર્ભમાં રહેલો મહાબળવાળો પાડો, કે જેનું નામ મહિષાસુર હતું, તે અલગથી ચિતામાંથી બહાર નીકળ્યો અને પેલો રંભ રાક્ષસ પણ નવો રૂપ ધારણ કરીને ચિતામાંથી નીકળ્યો. આ નવા રૂપવાળા બહાર આવેલા રંભ રાક્ષસનું નામ રક્તબીજ પડ્યું અને પછી મોટા ભાગના દાનવોએ મહિષાસુરનો અભિષેક કર્યો અને તેને રાજ્ય આપ્યું. આ પ્રકારે મહાબળ અને પરાક્રમી મહિષાસુર અને રક્તબીજ દૈત્યોની ઉત્પત્તિ થઈ. મહિષાસુર રાક્ષસ દેવતાઓ કે મનુષ્યથી હણી શકાય એવો ન હતો. આવી રીતે આ મહિષાસુરની ઉત્પત્તિની કથા છે. જે મનુષ્ય આ કથા સાંભળે છે અને આ કથાને આગળ બીજાઓને મોકલે છે, શેર કરે છે, તેના સર્વ મનોરથો પૂર્ણ થાય છે. જય શ્રી રામ.